જો મિત્રો તમે પણ બાર પાસ હોવ તો આ ભરતી સ્પેશિયલ તમારી માટે રહેશે. indian coast guard દ્વારા navik ઉપર જનરલ ડ્યુટીની ઓફિસર ઉપર છે ભરતી જાહેર કરી દેવામાં આવેલું છે, જેની અંદર કુલ બસો ને સાઠ જગ્યાઓ ખાલી છે. તમામ વિગત છે આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો જેથી કરીને તમને તમામ વિગતો મળી શકે. તો જેવી રીતે મેં આગળ વાત કરી એ મુજબ indian coast guard દ્વારા navik ઉપર છે જનરલ ડ્યુટી ઓફિસરની ભરતી કરવામાં આવી રહી છે, જેની વિશે આપણે ચર્ચા કરીશું. તો કે સામાન્ય માહિતીની અંદર વાંચીએ તો કે indian coast guard નાવિકની અંદર જનરલ ડ્યુટી ઓફિસર માટેની પોસ્ટ માટેનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે. જે વ્યક્તિઓ ઉમેદવારો રસ ધરાવે છે તે વ્યક્તિઓ પંદર ફેબ્રુઆરીથી તેમાં અરજી કરી શકશે, જેની લિંક હજી સુધી જાહેર કરવામાં આવેલી નથી. જ્યારે જાહેર કરવામાં આવશે ત્યારે તેને અપડેટ કરીને વોટ્સઅપ ગ્રુપની અંદર જણાવી દેવામાં આવશે. indian coast guard Navik G D ભરતી બે હજાર ચોવીસની બેસિક માહિતી વિશે ચર્ચા કરીએ તો કે લેખનું નામ રહેશે indian coast guard Navik G D ભરતી બે હજાર ચોવીસ. જોબ રિક્રુટમેન્ટ બોર્ડનું નામ રહેશે ભારતીય coast guard. પોસ્ટનું નામ રહેશે જનરલ ડ્યુટી એટલે કે જીડી. ખાલી જગ્યાઓ કેટલી છે તો કે બસો ને સાઠ જગ્યાઓ ખાલી છે. એપ્લિકેશન મોડ કેવી રીતે રહેશે? ઓનલાઈન મેથડનો ઉપયોગ કરવાનો રહેશે. શરૂઆતની તારીખ પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ અને અંતિમ તારીખ સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોબનું સ્થાન છે તે ભારતની અંદર રાખવામાં આવેલું છે. પોસ્ટનું નામ તો કે જીડી એટલે કે જનરલ ડ્યુટી રાખવામાં આવેલું છે. કુલ કેટલી જગ્યાઓ છે તો કે બસો ને સાઠ જગ્યાઓ ખાલી છે. હવે બસો સાઠ જગ્યા કયા કયા કાસ્ટ ડિપાર્ટ ઉપર રહેશે તે વિશે ચર્ચા કરીએ તો કે જનરલની અંદર એકસો બે જગ્યાઓ, ઓબીસીની માટે બાવન જગ્યાઓ, ઈડબ્લ્યુએસ માટે સત્યાવીસ જગ્યાઓ, એસી કેટેગરીવાળા વ્યક્તિઓ માટે બેતાલીસ જગ્યા અને એસટી કેટેગરીવાળા વ્યક્તિઓ માટે પાંત્રીસ જગ્યાઓ ખાલી છે, જેની અંદર ગર્લ્સ એન્ડ બોયઝ બંને વ્યક્તિઓ અરજી કરી શકશે. કુલ કેટલી જગ્યાઓ છે તો કે બસો ને સાઠ જગ્યાઓ છે. Indian Navik Indian coast guard Navik G D ભરતી બે હજાર ચોવીસનો પગાર ધોરણની વિશે ચર્ચા કરીએ તો કે પગાર ધોરણની અંદર જોઈએ તો કે એકવીસ હજાર રૂપિયાથી શરૂઆત કરીને તમને પગાર ધોરણ આપવામાં આવશે. એકવીસ હજાર સાતસો રૂપિયા બેઝિક પગાર ધોરણ છે તે અહીં જણાવવામાં આવેલું છે. વધારે માહિતી માટે તમારે Notification છે તે વાંચવાનું રહેશે. વયમર્યાદાની અંદર જોઈએ તો કે ઓછામાં ઓછા છે અઢાર વર્ષ રાખવામાં આવેલા છે અને વધુમાં વધુ છે તે બાવીસ વર્ષની વયમર્યાદા નક્કી કરવામાં આવેલી છે. જે ઉમેદવારો અરજી કરે છે તેને આ બાબતનું ખાસ કાળજી લેવાની રહેશે. શૈક્ષણિક લાયકાત, ઉમેદવારો જે ઉમેદવારો અરજી કરી રહ્યા છે તે ઉમેદવારોએ દસ પ્લસ બે એટલે કે બાર પાસ તમારી પાસે હોવું જરૂરી છે. સાથે તમે ગણિત વિષય પણ પાસ કરેલો હોવો જરૂરી છે. વધુ માહિતી માટે તમારા Notification છે તે વાંચવાનું રહેશે. પસંદગીની પ્રક્રિયા તો કે પસંદગીની પ્રક્રિયા કેવી રીતે રહેશે તેની કોઈ માહિતી આપવામાં આવેલી નથી, તેમ છતાં તમારા Notification છે તે વાંચવાનું રહેશે. અરજી કેવી રીતે કરવાની તો કે અરજી તમારે ઓનલાઈન મેથડનો ઉપયોગ કરીને કરવાની રહેશે, જેની લિંક હજી સુધી આવી નથી. જ્યારે આવશે ત્યારે આપણે અપડેટ કરી દઈશું. અપડેટ જાણવા માટે તમે વોટ્સએપ ગ્રુપમાં જોઈન થઈ શકો છો, જેની લિંક તમને આપણા ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. મહત્વની તારીખો વિશે ચર્ચા કરીએ તો કે શરૂઆતની તારીખ રહેશે પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ અને અંતિમ તારીખ રહેશે સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. તો કુલ તમારી પાસે તેરથી ચૌદ દિવસનો સમયગાળો તમારી પાસે રહેશે અરજી કરવા માટે. જે ઉમેદવારો લાયકાતો ધરાવે છે તે ઉમેદવાર પોર્ટલ ખુલ્યાની સાથે જ તમે અરજી કરી શકશો. અરજી કરવાની લિંક માટે તમે આપણા વોટ્સએપ ગ્રુપની અંદર પણ જોઈન થઈ શકો છો. આશા રાખું છું કે મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.